બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. એક મહારાજા હતા અને એને જિજ્ઞાસા એવી કે નવું નવું જાણવાનું માંગે, અને માણસ માત્રની જિજ્ઞાસા હોવી જોઈએ. જો જિજ્ઞાસા હોય તો નવું નવું જાણવાનું મળે, નવું નવું માણવાનું મળે, નવું નવું સાંભળવાનું મળે, નવું નવું જોવાનું મળે. એમ મહારાજને નવું નવું જાણવાની જિજ્ઞાસા છે અને પોતે હરે એક વિચાર આવ્યો કે આ જગતની માઇલ પર મોંઘામાં મોંઘું હું? અને એ દરબારીઓને પૂછે છે કે ભાઈ, જગતની માઇલ પર મોંઘામાં મોંઘું હું? તમામ દરબારીઓ પોતાની મતિ અનુસાર જવાબ આપે છે. કોઈ કહેશે કે હીરા ઝવેરાત મોંઘી, કોઈ કહેશે સુવર્ણ ભસ્મ મોંઘી, તો કોઈ શિયાળ સિંઘી મોંઘી, કોઈ રક્તસ્રાવ મોંઘું. આવા આવા અનેક અનેક માણસો પોતાની મતિ અનુસાર જવાબ આપે છે. પણ મહારાજને એની કોઈ વાત મગજની માઇલ પર ઉતરતી નથી, કારણ કે એની માઇલ પર એને મોંઘામાં મોંઘી વસ્તુ દેખાતી નથી. એની માઇલ પર એક ગામની માઇલ પર એક કોઈ મહારાજ આવ્યા ધર્મ પ્રસાર કરવા માટે, ધર્મનો પ્રસાર કરવા માટે આવ્યા છે અને સભા કરી અને એની માઇલ પર ધર્મ પ્રસાર કરે છે. પણ એવો પ્રસાર કરે છે, એવા એવા દાખલા આપે છે અને એવી વાતો કરે છે કે માણસ અભણમાં અભણ માણસ હોય એના પણ મગજની માઇલ પર વાત ઉતરી જાય, અને જે કોઈના પ્રશ્નો હોય એ પ્રશ્નોના પણ એવા જવાબ આપે છે કે માણસને મગજની માઇલ પર ઉતરી જાય. અને આ મહારાજને વાત મળી કે એક ભટજી પધાર્યા છે અને ધર્મ પ્રસાર કરે છે અને એ ગમે એવા માણસના પ્રશ્નનો જવાબ આપે છે. રાજાએ કીધું તો મારે એના દર્શન કરવા જવા પડશે. મહારાજ એના દર્શન કરવા માટે જાય છે. ત્યારે ધર્મ પ્રસાર ચાલુ છે, વાત ચાલુ છે. મહારાજને યોગ્ય આસન આપ્યું, કારણ કે યોગ્ય માણસ જે પોસ્ટ ઉપર હોય, જે માણસ જે યોગ્યતા મુજબ હોય એને યોગ્ય આસન આપવું જોઈએ, એને યોગ્ય માન આપવું જોઈએ. કારણ કે એ વ્યક્તિને પોતાના જે કાંઈ હોદ્દા ઉપર હોય એનું એને માન આપવું જોઈએ. મહારાજને બેહાર્યા, ધર્મ પ્રસારની વાત હાલે છે. વાતની માઇલ પર મહારાજ સાંભળે છે ને એને એમ થાય છે કે ના ના, આ વાત તો કંઈક યોગ્ય છે. ભટજીની વાત પૂરી થઈ એટલે મહારાજે કીધું કે મહાત્મા, તમે મહાન છો, પણ મારે એક કેટલાય વખતથી મારા મગજની માઇલ પર એક પ્રશ્ન છે, એનો મને તમે જવાબ આપો. કે બોલીએ રાજન, કે આ જગતની માઇલ પર મોંઘામાં મોંઘું હું? અને ત્યારે કહે છે કે આપ તો મહારાજા છો, રાજા છો, હું જે પ્રશ્નોના જવાબ પૂછું એને મને તમે જવાબ આપજો, એટલે એની માઇલ પર તમારા પ્રશ્નનો જવાબ આવી જાય. મહારાજ કહે છે કાંઈ વાંધો નહીં, કારણ કે આ એક પૂજનીય વ્યક્તિ, જે કોઈ વ્યાસપીઠ ઉપર હોય એ તમામ પૂજનીય વ્યક્તિ કહેવાય. એની પાસે નર્મતાથી બેહવું જોઈએ, નર્મતાથી વાત કરવી જોઈએ અને એની માઇલ પર જે કાંઈ વાત હોય એનો હાસો જવાબ આપવો જોઈએ. એટલે મહારાજા કહે છે કાંઈ વાંધો નહીં. અને ભટ્ટજી પૂછે છે કે આપ રાજન છો તો શિકાર કરવા જાઓ છો? કે હા મહારાજ, શિકાર કરવા જાઉં છું. હરેકે હરેક કોઈ પણ માણસ કોઈ પણ કાર્ય કરતો હોય એની માઇલ વાહે કાંઈક પણ એનું પ્રયોજન હોય, એનું કાંઈક કારણ હોય, એ માટે જ એ કાંઈક કરતો હોય કોઈ પણ માણસ. તો તમે શિકારે જાઓ છો એની પાછળનું કારણ શું? કામ શિકારે જાઓ છો? કે ભાઈ શિકારે એટલા માટે જઈએ છીએ કે અમારા રાજા મહારાજાઓની ફરજ છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પ્રજાજનને દુઃખ કાંઈ થતું હોય તો એના નિવારણ માટે જે કાંઈ થાય એ કરવું જોઈએ. અને આ જે અમે શિકાર જે કરવા માટે જઈએ છીએ રાજા મહારાજાઓ, એ એટલા માટે જઈએ છીએ કે ખેડૂતોને નુકસાન કરતા જે પશુઓ છે, જે ખેડૂતોને હાનિ કરતા કે પશુઓ છે, જે ખેડૂતોને નુકસાન કરતા છે, એનો અમે શિકાર કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને તકલીફ ન પડે અને એને નુકસાન ન કરે. અને આ બીજો અમારો એ પણ એક પ્રયોજન છે, બીજો અમારો એ પણ હેતુ છે કે અમે શિકાર કરીએ તો એ જે કાંઈ પશુને મારીએ તો એમાંથી લોહી નીકળે, પશુ તડફડતું હોય એ અમે જોઈએ, એનો જીવ જાય એ પણ અમે જોઈએ, તો નિર્બળતા આવે, કંઈક પોતાની માઇલ પર જે કઠોરતા આવે, કારણ કે રાજા મહારાજાઓને કઠોરતાની જરૂર છે, એટલા માટે જરૂર છે કે એને ક્યારે લડાઈ થાય અને લડાઈમાં ઉતરવું પડે એ કહી ન શકાય. અને ત્યારે જો લોહી ભવે અને એને ચક્કર આવે તો એ લડાઈ ન કરી શકે, એટલે અમે શિકારે જઈએ છીએ. બરોબર છે.
બરોબર છે. તો તમે માનો કે શિકારે તમે ગયા છો, તમારે અરે બે પાંચ માણસો પણ હશે. આ હું જે વાત કરું એ કાલ્પનિક સમજીને નહીં, પણ વાસ્તવિકતા છે એમ સમજીને તમે મને જવાબ આપજો. એમ મહારાજાને કહે છે ભટ્ટજી કે હા, કે તમે શિકારે ગયા છો, બે પાંચ તમારી હારે હશે અને એવા જંગલની માઇલ પર તમે શિકાર કરવા માટે ગયા અને એની માઇલ પર તમે ભૂલા પડી ગયા. હા, આવું તો બને, ઘણે ફેરું બને કે માણસો જુદા પડી જાય અને આપણે એકલા થઈ ગયા હોય, કારણ કે શિકારની પાછળ દોડવામાં એવું બને ખરું. તો તમે છૂટા પડી ગયા છો અને એ જંગલ આદામાન જેવું જંગલ છે કે એની માઇલપા માનવ ભક્ષી માણસો રહે છે. આપણા આદામાનની માઇલપા અત્યારે પણ જંગલની માઇલપા ઝારવા નામના માણસો રહે છે. એ માનવ ભક્ષી છે, પશુ જેવું જીવન જીવે છે. એને કોઈ મકાન ન હોય, એને કોઈ બીજી કોઈ પણ પ્રકારની નહીં, પશુ જેવું જીવન જીવે, તમામ પ્રકારે પશુ જેવું જીવન જીવે અને એ માનવ પક્ષી આવા જ માણસને બીજા માણસને ભાવે તો એ એનો શિકાર કરીને ખાઈ જાય. એવા જંગલની માઇલ પર તમે શિકાર કરવા ગયા છો અને એ શિકારની પાછળ તમે ભેડ્યા દોડ્યા અને શિકાર આગળ આગળ દોડતો ગયો. ભયંકર જંગલ છે, એ જંગલની માઇલ પર તમે ભૂલા પડી ગયા, તમારા માણસો નોખા પડી ગયા. હવે તમે એકલા થઈ ગયા, એકલા એકલા તમે જાઓ છો અને તમને દન દસ ભૂલી ગયા કે હવે આ જંગલની માઇલ પર ભૂલા પડી ગયા કે કઈ બાજુથી બહાર નીકળવું એ તમને દશ રહી નથી. એટલે જંગલની માઇલ પર અટવાઈ ગયા છો અને એની માઇલ પર તમને બીક છે કે આ જંગલની માઇલ પર તો જારવા છે, એ માનવ પક્ષી ખાઈ જાય, મારી નાખશે, એવી તમને બીક લાગી અને તમે બરોબર એવા હલ્યા જાઓ છો ને એમાં એક તમને એવો માનવ પણ દેખાણો શિકારી, એની તમારી તરફી નજર નથી, પણ તમારે એને જોયો અને તમને એટલી બધી બીક લાગી કે હવે કરવું હું, અને તમે પછી શું કરો કે મહારાજ જીવ બસાવવા તો ભાગવું જ પડે, તો તમે ભાગ્યા, પણ તમને દંડ દસ તો છે નહીં, કારણ કે જંગલ એટલું ગાઢ છે, એની માઇલ પર કઈ બાજુ નીકળવું એ તો તમને ખબર નથી. એટલે એની માઇલ પર તમે દોડ્યા જાઓ છો, પણ પછી તો દોડતા દોડતા માણસ કેટલુંક દોડે, કેટલુંક ભાગે, તમને શ્વાસ ચડી જાય, તરસ લાગે, ભૂખ લાગે, થાક લાગે, આ બધું જ થયું તમને. અને પછી તો તમારા ગળાની માઇલ પર કાંક્ષી પડવા મળી, કાંક્ષી પડવા મળી, તમને તરસ એટલી બધી લાગી છે કે હવે તો જીવ યોજાય એટલી વાર છે. આ ગાઢ જંગલ છે, એની માઇલ પર પાણી મળવાની કોઈ આશા નથી, એની માઇલ પર કોઈ પણ તમે નીકળવાની આશા નથી. હવે તો તમારું મૃત્યુ જ નજીક છે અને તમે તમારા મૃત્યુને જોઈ રહ્યા છો. અને એવે વખતે કોઈ પણ ત્યાં નજીકની માઇલ પર, ગુફાની માઇલ પર રહેતા કોઈ સંત મહાત્મા પોતાના કમંડળની માઇલ પર પાણી ભરી અને ત્યાં નીકળે અને તમે એને જોઈ જાઓ તો તમે શું કહો કે ભાઈ, મને જલ્દી પાણી પાઓ એમ કહો. તમે મહાત્માને કહો, મહાત્મા, મારે પાણી પીવું છે, મને જલ્દી પાણી પાઓ, નકર મારો જીવ વયો જાય. અને એ મહાત્મા એમ કહે કે ભાઈ, આપ કોણ છો? આ ગાઢ જંગલની માઇલ પર શું કરો છો? અને ત્યારે તમે કહો કે હું શિકાર માટે નીકળ્યો હતો, હું આ બાજુના જ નગરનો રાજા છું. કે રાજન છો? કે હા. પાણી પીવું છે? કે હા, પણ હું એક તપસ્વી છું, પણ હવે તપસ્યા કરી કરી આ એકાંતની માઇલ પર રહી રહીને હું થાકી ગયો છું અને હવે મને પણ રાજ કરવાની ઈચ્છા થઈ છે. માટે જો તમારે પાણી પીવું હોય તો હું પાણી તો તમને આપું, મારી પાસે આ ભર્યું કમંડળમાં પાણી છે, પણ જો તમે તમારું અડધું રાજ મને આપો તો હું તમને પાણી આપું. ત્યારે રાજન તમે શું કરો? અને આ રાજા વિચાર કરે છે કે બોલો, ત્યારે તમારો જીવ બચાવવો કે તમારું અડધું રાજ બચાવવો? કે જીવ બચાવવાની વાત છે, જીવ હશે તો રાજ હશે. એટલે પછી એને અડધું રાજ દેવું પડે. અડધું રાજ તમે દીધું, તમને પાણી પાયું, તમે તૃપ્ત થયા. તૃપ્ત થઈ ગયા કે તમે કીધું કે મહાત્મા, હવે તમને અડધું રાજ તમારે જોતું હોય તો હાલો મારી ભેગા, એટલે હું તમને અડધું રાજ આપું. અને ત્યારે આ મહાત્મા વધુ લોભને હિસાબે તમને એમ કહે કે ભાઈ, હવે તો મારે તમારી હારે આવવું છે એ વાત સાચી છે, પણ આ ગાઢ જંગલની માઇલ પર તમને રસ્તો ભાવ્યો છે કે ના? કે તમે તો રસ્તો ભાવ્યો નથી, મહારાજા એ તો રસ્તો ભાવ્યો નથી. કે તો તમે મને જો પૂરું રાજ આપી દો ને તો હું આ નગરની માઇલ પરથી બહાર, જંગલની માઇલ પરથી બહાર કાઢું, નકર મારે રાજ અડધું રાજ નથી જોતું, હવે મારે પૂરું રાજ જોતું છે. તો તમે શું કરો? કે એવો જ વિચાર કરવાનો રહે કે ભાઈ, જો આ જંગલની માઇલ પર ભટકી ભટકીને મરી જવું એ કરતાં જીવ તો નર ભદ્રા પામે, તો જીવતા શું તો ગમે એ કાર્યવાહી થાય, માટે ભલે રાજ તમે લઈ જાઓ પણ મને બારો કાઢો. તો રાજન વિચાર કરો કે મોંઘામાં મોંઘું હું? હવે આ તમારા પ્રશ્નનો જવાબ છે કે મોંઘામાં મોંઘું હું કે જ્યારે જરૂર પડે, જ્યારે જરૂર પડે ત્યારે એક તમારા રાજની કિંમત કેટલી થઈ કે એક કવશો પાણી અને એક ખાલી માર્ગદર્શન કે આ રસ્તેથી તું બારો નીકળી જા, એટલા માટે તમારો આખું રાજની કિંમત થઈ ગઈ. તો માણસ માત્રને હરેક વસ્તુની ઈશ્વરે બધી જ વસ્તુ કામની બનાવી છે, બધી વસ્તુ કિંમતી બનાવી છે.
કોઈ નકામું નથી, કોઈ કિંમત વગરનું નથી, પણ એની યોગ્યતા ટાઈમે તમને જરૂર પડે અને ત્યારે એ ઉપયોગમાં જોતું હોય ને તો એની કિંમતની ખબર પડે. એટલે આખા રાજ્યની કિંમત તમારે એક કવશો પાણી અને એક માર્ગદર્શન થયું. એવી જ રીતે આ તમામે તમામ તમામે તમામ આ જે કાંઈ માનવ લોકની મારી પર માનવો છે એ તમામ માનવને તમામની જરૂર છે. એની મારી પાસે કોઈ પણ નકામું નથી, પણ જ્યારે તમને એની જરૂર પડે ને ત્યારે એની કિંમત થાય. ઘણા ઘણા આપણે એવા પણ જોયા છે કે જે માણસ પોતાને અમુક માણસ સામો મળે તો એને અપશુકન થાય અને એ માણસ પાછો વળી જાય. અને એવા માણસને જ્યારે આ માણસની જરૂર પડે, એવા નાના માણસની જરૂર પડે, એવા માણસની જરૂર પડે જેનીથી આ માણસને અપશુકન થતા હતા, એ માણસ રાત્રિના સમયે એવા માણસની ન્યા, એવા માણસના પોતાની ન્યા, એટલે એવા માણસની ત્યાં જઈ અને એની કોરે બેહી અને રગરગતા અને વિનંતી કરતા પણ જોયા છે. કારણ કે માણસને જરૂરિયાત હોય ને ત્યારે એની કિંમત થાય. કોઈ પણ માણસની તમારી જરૂર ન હોય ને તો તમારી કોઈ વેલ્યુ જ નથી. તમારી જો જરૂર છે તો માણસ માતર માટે તમે લાખ રૂપિયાના માણસ છો, અને જો તમારી જરૂર નહીં હોય તો કાંખના માણસ છો, રાખના માણસ છો. જય માતાજી.